ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ ગુરુવારથી રાજ્યની તમામ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય શરૂ થવા લાગ્યું છે. જોકે રાજકોટમાં આગજનીની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા આગની ઘટનાઓ અટકાવવા માટે એવા સ્થળે સલામતીની વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી છે, જ્યાં બાળકો તેમજ વધુ સંખ્યામાં લોકોની અવરજવર હોય. આ સ્થિતિને ધ્યાને લઈને રાજ્યભરના આરટીઓ દ્વારા શાળા કોલેજમાં વિદ્યાર્થીઓને લેવા મૂકવા જતી વાહનમાં પણ નિયમની અમલવારી થાય તેવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે મોરબી સહિત અલગ અલગ જિલ્લામાં સ્કૂલ વાહનની ચકાસણી કરવામાં આવી હતી અને નિયમભંગ કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. આરટીઓની આ કાર્યવાહી બાદ વાહન ચાલકો દ્વારા વીજળીક હડતાલ પાડવામાં આવી હતી અને આજે તેના ભાગરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં વાહન ચાલકોએ રજૂઆત કરી હતી કે રાજ્ય સરકાર દ્વારા વાહન સંચાલન બાબતમાં જે નિયમની અમલવારી કરવાનો આદેશ છે તેનું પાલન તેઓ કરવા માંગે છે, પરંતુ આ માટે તેઓને થોડો સમય આપવામાં આવે, થોડા દિવસ ચેકિંગની કાર્યવાહી અટકાવે, જેથી મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતા ટેક્સી ચાલકોને આર્થિક બોજો ન પડે.
મોરબી જિલ્લા સ્કૂલ વાહન એસોસિએશન વતી અમે બધા માનનીય કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપીએ છીએ. ખાસ કરીને આજ દિવસ સુધી સ્કૂલ વાહન ચાલકોએ વાલીઓ તરફી અને સ્કૂલ તરફી સહાનુભૂતિ દર્શાવી છે, નિયમને ફોલોઅપ કરીએ છીએ. પણ કોઈ કારણોસર સરકારે જે તાત્કાલિક સ્કૂલ પરમિટ પાસિંગ અને ટેક્સી પાસિંગ જે સાથેની જે વાત છે, જે વાહન ચાલકો આર્થિક રીતે પૂરા સદ્ધર ન હોય, એટલે વર્તમાન સમયમાં પરિસ્થિતિ એવી છે કે અમારી માગણી એ છે કે અમને સમય આપો. અમે સરકારશ્રીના દરેક નિયમને ફોલોઅપ કરવા માગીએ છીએ, પણ વાહન ચાલક છે એની આર્થિક મધ્યમ વર્ગમાંથી વાહન ચાલક આવતો હોય છે, સ્કૂલ વાહન ચાલક, એટલે પરિસ્થિતિ બીજી તરફથી એવું પણ બને છે કે આ કીડીને કોષનો ડામ છે, છતાં પણ અમે એ ડામને ઝીલવા તૈયાર છીએ. આજ દિવસ સુધી અમારા વાહન ચાલકોએ મોરબીમાં એક પણ પ્રકારના કોઈ એવા બનાવો નથી બન્યા. વાલીઓને અમને પૂરો સહકાર મળ્યો છે, સ્કૂલ તરફી પણ અમને સહકાર મળ્યો છે, ખાતાકીય પણ અમને સહકાર મળ્યો છે. એવું નથી કે ખાતાકીય અમને સહકાર નથી મળ્યો, પણ કોઈ કારણોસર જે ગવર્મેન્ટના રૂલ્સ છે એમાં ચેન્જીસ આવ્યા અથવા તો તેઓ તાત્કાલિક અસરથી એમને અમને માગે છે ટેક્સી પાસિંગ, તો તો માગણી અમારી માત્ર એટલી જ છે કે અમને સમય આપો, અમે સરકારના શ્રીના નિયમને ફોલો કરવા માટે તૈયાર છીએ.